નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam Academy માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છે std twelve statistics chapter four, સામાયિક શ્રેણી ન્યૂનતમ વર્ગોની રીત, પાર્ટ થ્રી બનાવી રહ્યા છો. પાર્ટ વન અને ટુ ના જોયો તો વિડીયો એન્ડ સુધી જોજો, છેલ્લે વિદ્યાર્થી મિત્રો તમને એનું સજેશન મળી જશે. હવે આજે જે વિદ્યાર્થી મિત્રો આપણે પદ્ધતિ શીખવા જઈ રહ્યા છે એ ઓલરેડી આપણે ચેપ્ટર થ્રી સુરેખ નિયત સંબંધની અંદર શીખીને આવ્યા છે. થોડો ઘણો ચેન્જીસ છે તો તમને ફટાફટ આવડી જશે. હું શીખવાડું એના ઉપર જરાક ધ્યાન રાખજો, ક્યારે શું લેવાનું છે, બસ આટલી જ વસ્તુ તમારે યાદ રાખવાની હોય છે અને સૂત્ર, બાકી તમે બધું ઇઝીલી કરી શકશો. તો ચલો શરૂઆત કરું છું વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ સૂત્રથી. તો અહીંયા તમે જોઈ લો સૂત્ર બી બરાબર N sigma T Y sigma T sigma Y upon N sigma T square minus sigma T નો હોલ સ્ક્વેર. ચલો હવે સૂત્ર ક્યાં શીખ્યા વિદ્યાર્થી મિત્રો, આપણે એની ચર્ચા કરીએ. તો ત્રીજા ચેપ્ટરમાં આપણે શીખ્યા B is equal to N sigma X Y minus sigma X into sigma Y upon N sigma X square minus sigma X નો હોલ સ્ક્વેર. યાદ છે? ત્રીજા ચેપ્ટરમાં વિદ્યાર્થી મિત્રો આ સૂત્રનો ઉપયોગ કર્યો હતો. અહીંયા તમારે જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં તમારે ટી મૂકી દેવાનો, એટલે આ બની જશે ચેપ્ટર ફોર. એ બરાબર Y bar minus B T bar, આ પણ એનું એ છે, આ નામ પણ એનું એ છે, ન્યૂનતમ વર્ગોની રીતે એમાં પણ કહેવાતી હતી ને અહીંયા પણ કહેવાય છે. તો હવે તમને એકદમ ક્લિયર થઈ ગયું હશે કે ત્રીજું ચેપ્ટર અને ચોથું ચેપ્ટર બંને સરખા જેવા છે આ દાખલા, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે ટીની અંદર જરાક ધ્યાન રાખવાનું હોય છે કે કેવી રીતે લેવાનો અને કેવી રીતે કોષ્ટક બનાવવાનું. હવે હંમેશા યાદ રાખવાનું કે કોષ્ટક પરથી ક્યારેય સૂત્ર નહીં લખવાનું, સૂત્ર પરથી કોષ્ટક લખવાનું. એટલે યાદ શું રાખવાનું? સૂત્ર. સૂત્ર યાદ રાખશો, ફોર્મ્યુલા યાદ રાખશો તો તમે કોષ્ટક ઇઝીલી બનાવી શકશો. ચલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ આપણે ઉદાહરણ નંબર ત્રણ. કમ્પ્યુટર બનાવતી એક કંપનીનો નફો લાખ રૂપિયામાં નીચે પ્રમાણે છે. આ માહિતી પરથી વલણ માટે ન્યૂનતમ વર્ગોની રીતે સુરેખ સમીકરણ શોધો. સુરેખ સમીકરણ એટલે વિદ્યાર્થી મિત્રો Y cap is equal to A plus B T. આ આપણું સુરેખ સમીકરણ. ત્રીજા ચેપ્ટરમાં શું હતું? તો વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, યાદ હશે તમને, બરાબર? અહીંયા તમારે એક્સની જગ્યાએ ટી મૂકવાનો છે, આખા જ ચેપ્ટરમાં એ રીતે જ છે એમ કહીએ તો ચાલે. ચલો આ છે બે હજાર અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર અને આ છે નફા. ભૂતકાળ ઉપરથી ભવિષ્યકાળ પ્રેડિક્ટ કરવા માટે વિદ્યાર્થી મિત્રો જ્યાં જ્યાં આનો ઉપયોગ થતો હોય, ગવર્મેન્ટને ખાસ થતો હોય અને આપણે શેર બજારમાં જ્યારે રોકાણ કરતા હોઈએ ત્યારે એનાલિસિસ કરવા માટે, તો આ બધી વસ્તુઓ વિદ્યાર્થી મિત્રો ત્યાં વપરાય છે. તો અત્યારે આપણે એની ડીપમાં ચર્ચા નહીં કરીએ, તમે થિયરી વાંચશો તમને ખ્યાલ આવી જશે.
ચલો, અહીંયા આપણે શું કરીશું? તો સૌપ્રથમ આને વાય કહી દઈશું અને આમાંથી આપણે લઈ લઈશું ટી. પણ ટીમાં બે હજાર અગિયાર બાર તેર નહીં લખવાનો, અગાઉ આપણે શીખી ગયા પાર્ટની અંદર. તો આને one two three four five લખીશું. હવે જુઓ, આપણાને અનુમાન શેના માટે કીધું છે? બે હજાર સત્તર માટે. તો અહીંયા જુઓ, એક એક વર્ષ છે ને બધામાં, તો અહીંયા સોળ એક હોવું જોઈએ પણ નથી, તો સત્તર એ સાત નંબરનું છે. તો જ્યારે તમે આખું કમ્પ્લીટ કરી નાખો સમીકરણ, પછી ટીની જગ્યાએ તમારે મૂકી દેવાના છે સાત. એટલે તમે જે આ સમીકરણની અંદર કિંમત લાવશો વાય કેપની, એને કહેવાય અનુમાન. જેમ કે અહીંયા તમારો વાય છે ને, બસ એ જ રીતે આ વાય કેપ આવશે અને એ અનુમાન આવશે કે એ કેટલો હશે, નફો કેટલો હશે. એના ઉપરથી તમે ખર્ચાનું અનુમાન પણ કરી શકો છો કે પાંચ વર્ષ પછી તમારો નફો કેટલો હશે, તો તમે કેટલો ખર્ચો કરી શકો એ પ્રમાણે તમે ચાલી શકો છો. ચલો, હવે આપણે એને ડીપમાં ના જઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે ઉદાહરણ ઉપર ફોકસ કરીએ. તો આ જે આપણે વાય અને આ સોરી વાય અને આ જે ટી લીધા એ આપણે કોષ્ટકમાં લખી નાખીએ સૌપ્રથમ. ચલો, વર્ષ બે હજાર અગિયાર બાર તેર ચૌદ પંદર કુલ લખી નાખ્યો, નફો અને ટી. હવે ટી સ્ક્વેર અને ટી વાય કેવી રીતે લખવાય એવું તમને સમજાવું. સૌ પ્રથમ તમારે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, નીચે સૂત્ર લખી દેવાનું, થોડી જગ્યા જવા દઈને. તમે અહીંયા સૂત્ર લખો એટલે તમને ખબર પડે કે મારે અંદર કોષ્ટકમાં કઈ કઈ વસ્તુઓ બનાવવાની છે. મેં તમને કીધું ને કે સૂત્ર પરથી કોષ્ટક બનાવવાનું, કોષ્ટક પરથી સૂત્ર ક્યારેય નહીં લખવાનું. જો તમને સૂત્ર યાદ છે, ટી વાય એટલે ટી અને વાય નો ગુણાકાર, તો આપણે એક કોષ્ટક આનું બનાવવું પડશે, એક સ્તંભ, બરાબર. ચલો, ત્યારબાદ છે સિગ્મા ટી એટલે ટી નો સરવાળો, તો એનું નવું કોષ્ટક બનાવવાની જરૂર નથી કારણ કે આપણે ટી ઓલરેડી લખેલો જ છે. સિગ્મા વાય એટલે વાયનું ટોટલ, જે આપણે અંદર ઓલરેડી લખેલું છે, એટલે આપણે એ બનાવવાની જરૂર નથી. હવે નીચે જો સિગ્મા ટી સ્ક્વેર એટલે ટી નો સ્ક્વેર બનાવવો પડશે, તો આ બનાવીશું આપણે નવું, આ બંને નવા બનાવીશું, એનું ટોટલ મારીશું એટલે સિગ્મા ટી સ્ક્વેર મળી જશે. અને સિગ્મા ટી નો હોલ સ્ક્વેર એટલે આ સિગ્મા ટી થયો, એનો હોલ સ્ક્વેર આપણા જોડે છે. તો તમને ખ્યાલ આવી ગયો કે મારે બે ખાના બનાવવાના રહેશે, ટી સ્ક્વેર અને ટી વાયનો. તો ગોખણપટ્ટી કરવાની કોઈ જરૂર નથી, માત્ર અને માત્ર સૂત્ર યાદ રાખજો, સૂત્ર પરથી કોષ્ટક બનાવવાનું, બરાબર. અને કોમેન્ટ્સમાં મને જરૂરથી જણાવવાનું કે મારું કામ કેવું લાગે છે, બીજા મિત્રોને જાણ કરજો, એકલા એકલા ના શીખતા, બરાબર, બધાને વહેંચજો. ચલો, હવે આપણે આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ છે આપણો સિગ્મા વાય, આ છે sigma T, sigma T square અને સિગ્મા ટી વાય, બરોબર.
હવે સૂત્રની અંદર આપણે જે જે ટોટલો મારીને આપણે જેની બી જરૂર હતી એ બધી વસ્તુ શોધીશું. આપણને એ શોધવા માટે શેની જરૂર પડે? તો કે Y bar minus B T bar. તો આપણે ટી બાર અને વાય બારની જરૂર પડશે. આપણું બીજું સૂત્ર છે, એને તમે સાઈડમાં આ રીતે લખી શકો છો અને અહીંયા પણ ગણતરી કરી શકો છો. તો આપણે વાય બાર અને ટી બાર પહેલેથી શોધી નાખવાના. વાય બાર અને ટી બાર એ નોર્મલ વસ્તુ છે. નવમા ધોરણથી આઠમા ધોરણથી એકચ્યુઅલી આપણે મધ્યક મધ્યસ્થ શીખતા આવ્યા છે. તો ટી બાર એટલે સિગ્મા ટી અપોન એન. આ બધાનો સરવાળો લઈ લીધો પંદર અને અવલોકનોની સંખ્યા હતી પાંચ, તો પંદર ભાગ્યા પાંચ એટલે ત્રણ આયા. વાય બાર એટલે સિગ્મા વાય અપોન એન, એકસો નેવું ભાગ્યા એન એટલે પાંચ, પાંચ વડે ભાગ્યા એટલે થર્ટી એટ આયા. તો આ બંને પહેલા એડવાન્સમાં આપણે શોધીને રાખવાના. ચલો અહીંયા બી લઈ લઈશું. બીનું સૂત્ર આપણને ખબર છે, N sigma T Y minus sigma T into sigma Y sigma Y upon N sigma T square minus sigma ટીનો whole square. બરાબર? આ સૂત્ર આપણે ફટાફટ ફટાફટ લખી નાખવાનું એડવાન્સમાં અને હવે કિંમતો મૂકી દઈશું. એન એટલે પાંચ, સિગ્મા ટીવાય એટલે છસો બે, સિગ્મા ટી એટલે પંદર અને સિગ્મા વાય એટલે એકસો નેવું. બરાબર? ત્યારબાદ અપોન ફાઈવ લખીશું. સિગ્મા ટી નો સ્ક્વેર એટલે પંચાવન મૂક્યા અને સિગ્મા ટી નો હોલ સ્ક્વેર એટલે કે પંદર નો હોલ સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઘણા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન હોય છે કે અમારે પહેલા શું કરવું, કેવી રીતે ગણતરી કરવી. તો હંમેશા યાદ રાખવાનું ભાગ ઉ સ બા આવું હોય, ભાગ ઉ સ બા, બરાબર? પહેલા ભાગાકાર થાય, પણ આ ભાગાકાર થાય નહીં કારણ કે વચ્ચે માઇનસ છે ને, એટલે ના થાય. તો પછી આપણે ગુણાકાર લેવાનો. તો પહેલા બંનેનો ગુણાકાર કરી દો. ચલો આ બંનેનો ગુણાકાર, ગુણાકાર, આનો ગુણાકાર અને આ બી ગુણાકાર જ કહેવાય, પંદર ગુણ્યા પંદર. તો આ બધા ગુણાકાર પૂરા કર્યા. ચલો ગુણાકાર આપણે કરી નાખ્યા કેલ્ક્યુલેટરની મદદથી, કારણ કે કેલ્સી લેવાની તમને છૂટ છે. આ બંનેની બાદબાકી કરી નાખો અને ત્યારબાદ હવે આવશે ભાગાકાર. બરાબર? તો અહીંયા ભાગાકાર આપણે ડાયરેક્ટ કેમ ના કર્યો, અહીં કેમ છેદ ના ઉડાડ્યા, પાંચ પાંચ કેમ ના ઉડાડ્યા? તો વચ્ચે છે માઇનસ. તો જ્યારે વચ્ચે પ્લસ અથવા માઇનસ આવે વિદ્યાર્થી મિત્રો, ત્યારે યાદ રાખવાનું કે આપણે સોલ્યુશન જરાક ધ્યાનથી કરવાનું. બરાબર? ચલો આને સિંગલ ડિજિટમાં એટલે કે સિંગલ લાઇનમાં લઈ લીધા, એક જ સંખ્યા કરી નાખીએ આપણે. હવે આપણે આ ભાગાકાર કરીશું. આ જીરો જીરો જતા રહેશે, સોળને પાંચ વડે ભાગીશું એટલે ત્રણ પોઈન્ટ બે આવી જશે. આ થઈ ગયો તમારો બી. હવે તમે અહીંયા કિંમત મૂકી દેશો વાય બાર, જે તમે ઓલરેડી લીધેલા હતા થર્ટી એટ, બી તમારો આવ્યો થ્રી પોઈન્ટ ટુ અને ટી બાર મૂકી દો અહીંયાથી ત્રણ. આનું સોલ્યુશન આપી દો thirty eight minus six point આગળ લખી દઈશું nine, sorry nine point six, પાછળથી ગુણાકાર કર્યો એટલે સિક્સ પોઈન્ટ નાઇન બોલતો હતો. તો ત્રણ દુ છ અને ત્રણ તરી નવ. ચલો આ બંનેની બાદ બાકી કરી દીધી તો આડત્રીસમાંથી દસ જાય એટલે અઠ્યાવીસ અને પોઈન્ટ ફોર આવશે તો અઠ્યાવીસ પોઈન્ટ ચાર. બરાબર?
ચલો આપણે જોઈ લઈએ, અઠ્યાવીસ પોઈન્ટ ચાર આવી ગયો ગણતરીમાં. ઓકે, ત્યારબાદ આપણે વલણનું સમીકરણ બનાવી દીધું વાય કેપ બરાબર એ પ્લસ બીટી, જે આપણે ઓલરેડી ઉપર લખી દીધું હતું મેં તમને સમજાવવા માટે. તો એની કિંમત મૂકી દીધી, બીની કિંમત મૂકી અને ટીની મૂકી. હવે બે હજાર સત્તરનું અનુમાન જે કયા નંબરનો હતો ટી, તો કે સેવન નંબરનો. તો આપણે ટીની જગ્યાએ અહીંયા મૂકી દો સાત અને આનું આપી દો સોલ્યુશન. તો અઠ્યાવીસ પોઈન્ટ ચાર પ્લસ ત્રણ પોઈન્ટ બે ગુણ્યા સાત, તો અઠ્યાવીસ પોઈન્ટ ચાર પ્લસ ચલો સાત તરી એકવીસ ને સાત દુ ચૌદ, એટલે એકવીસ ને એક બાવીસ પોઈન્ટ ચાર આયા. આનો આપણે સરવાળો કરી દઈશું, ચાર ને ચાર આઠ, બાવીસ અને અઠ્યાવીસ એટલે કે ત્રીસ ને પચાસ, તો આ થઈ ગયા તમારા પચાસ પોઈન્ટ આઠ. આ તમારો આન્સર આવશે Y cap is equal to. તો જ્યારે બે હજાર સત્તર આવશે ત્યારે આપણો નફો પચાસ પોઈન્ટ આઠ હજારમાં હોય, લાખમાં હોય, કરોડમાં હોય, જેવી કંપની વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો કૌંસમાં જે આપ્યું હોય તમારે લખી નાખવાનું. તો લાખમાં નફો હતો વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે લખી દઈશું લાખ પાછળ. આ ખાસ લખવાનું, આ ભૂલવાનું નહીં, બરાબર. રૂપિયા લાખ, આ ખાસ ધ્યાન રાખીને લખી નાખવાનું, માર્ક્સ કાપી શકે છે અહીંયા. તો I hope કે વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર ત્રણ પણ બહુ સારી રીતે તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો હવે જોઈએ આપણે ઉદાહરણ નંબર ચાર. હવે વિદ્યાર્થી મિત્રો મારે ઉદાહરણ નંબર ચારની અંદર નાની નાની ગણતરીઓ તમને શીખવાડવાની જરૂર નહીં પડે, તમે ઓલરેડી ઉપર ડીપમાં સમજી લીધું. તો હવે તમને ખાસ અનુમાન કરતા તમને શીખવાડીશ અને જે કંઈ વધારાનું વિશેષ હશે એ શીખવાડીશ. એક જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ પૈકી અભ્યાસ છોડનાર વિદ્યાર્થીઓનો દર નીચે પ્રમાણે છે. વલણ માટે સુરેખ સમીકરણનું અન્વયોજન કરીને, એટલે સુરેખ સમીકરણ શું બનાવવાનું, Y cap is equal to A plus B T, બરાબર. આ સુરેખ સમીકરણ આપણે બનાવી દેવાનું, જેમાં એ અને બી ની કિંમતો લખી દેવાની. બે હજાર સોળ સત્તર તેમજ સત્તર અઢારના વર્ષોમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ અભ્યાસ છોડનાર વિદ્યાર્થીઓના દરનું અનુમાન મેળવો. તો સોળ સત્તર ને સત્તર અઢાર એટલે અહીંયા પાછળ બે લાઈન સળંગ જ આવશે. તો ચલો આ થઈ ગયો તમારો T one two three four five six seven, અને તમારે એટ અને નાઇન માટે શોધવાના છે કે કેટલા વિદ્યાર્થીઓ છોડીને જતા રહેશે શાળા, બરાબર. તો આઠ અને નવ લઈને તમારે ગણી લેવાના છે બસ લાસ્ટમાં આ સમીકરણ બન્યા પછી. બીજું આમાં કોઈ નવાઈ છે નહીં, બાકી દાખલો સેમ એઝ it is ગણવાનો. ચલો હું તમને ફટાફટ ગણેલો દાખલો બતાવી દઉં. સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે સૂત્ર રફ કામની અંદર લખી નાખ્યું એટલે આપણને ખ્યાલ આવી ગયો કે મારે ટી સ્ક્વેર અને ટીવાયનું કોષ્ટક બનાવવાનું છે. ટી સ્ક્વેર એટલે શું એ તો તમને આગળ સમજાવવાનું રહી ગયું, સમજાવી દઉં છું. ટી સ્ક્વેર એટલે ટીનો વર્ગ વિદ્યાર્થી મિત્રો, આનો વર્ગ કરવાનો, અને ટીવાય એટલે ટી અને વાયનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આ બધાની કિંમતો આપણે શું કરવાની, આપણા સૂત્રમાં મૂકી દેવાની અને બી અને એની કિંમત લાવી દઈશું.
તો ચલો, એ તો તમને ઇઝીલી હવે સોલ્વ કરી શકશો, એટલે હું બહુ ડીપમાં નથી લઈ જતો, બરાબર? ચલો, આપણે બીની અંદર વિદ્યાર્થી મિત્રો આ બધી કિંમતો મૂકી દીધી. જો આ બેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર, આનો ગુણાકાર અને આનો સ્ક્વેર. તો આ આવી ગયું તમારું વિસ્તરણ, એનું ગુણાકાર કર્યા પછી. ત્યારબાદ આપણે આ બંનેની બાદબાકી કરીશું. આ બંનેની બાદબાકી કરીને છેદ ઉડાડી દઈશું એટલે આપણને બીની કિંમત મળી જશે ઝીરો પોઈન્ટ ટુ, બરાબર? એ પણ માઇનસ. હવે આપણે એ શોધી નાખીશું Y bar minus B T bar કરીને. વાય બાર અને બીટી બાર આપણે ઓલરેડી અહીંયા ટી બાર અને વાય બાર શોધેલા છે, બરાબર? તો એની કિંમતો મૂકી દીધી એટલે આપણાને એ મળી ગયો થ્રી પોઈન્ટ ટ્વેન્ટી ટુ. આ બની ગયું આપણું સમીકરણ, જેની અંદર આપણે એ અને બીની કિંમત મૂકી દીધી એટલે આ આપણું સમીકરણ છે. આપણો એક જવાબ છે, યાદ રાખજો. જવાબ નીચે લખીશું ત્યારે આને આન્સર નંબર વન તરીકે દર્શાવીશું અને પછી આપણે સોળ અને સત્તરના જે અનુમાન કરીશું, સોળ સત્તર સત્તર અઢારના, એને આન્સર નંબર ટુ અને થ્રી તરીકે દર્શાવીશું. તો આ છે આપણો આન્સર નંબર ટુ, જેમાં આપણે ટીની જગ્યાએ આઠ મૂકવાના હતા, જે ઓલરેડી આપણે ઉપર જોઈ લીધા હતા, અને ત્યારબાદ ટીની જગ્યાએ નવ મૂકી અને આપણે લાવીશું. આ થઈ જશે આપણો આન્સર નંબર થ્રી, બરાબર? તો આન્સર નંબર વન તમારે આ રીતે પુરવણીમાં પણ લખી નાખવાનું વિદ્યાર્થી મિત્રો, આન્સર નંબર ટુ અને આન્સર નંબર થ્રી સપ્લિમેન્ટરીમાં, બરાબર? પુરવણી એટલે એક્સ્ટ્રા. આ દાખલો આમ બી તમે એક્સ્ટ્રા પુરવણી લઈને ગણતા હશો ત્યારે જ આવતો હશે. ચલો, I hope કે વિદ્યાર્થી મિત્રો હવે તમને બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે એક્ઝામ્પલ. ચલો, હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. અહીંયા આપણને વલણ રેખા નક્કી કરવાની છે. સુરેખ વલણ સમીકરણનું અન્વયોજન કરો એટલે વાય કેપ બરાબર એ પ્લસ બીટી, વલણની કિંમત શોધો, બરાબર? હવે દરેક વર્ષ માટે કીધી છે એટલે બાજુમાં એક કોષ્ટક જ બનાવી દેવું પડશે વિદ્યાર્થી મિત્રો દરેક વર્ષનું, અને બે હજાર એકવીસના વર્ષનું અનુમાન. તો હવે બે હજાર એકવીસ એટલે હવે અહીંયા ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, બરાબર? અહીં સમજવા જેવું છે. એકાવન, એકસઠ, એકોતેર, એક્યાસી, એકાણું, એક, અગિયાર અને એકવીસ જ આવે આના પછી, એટલે કે આ ક્રમિક જ કહેવાય, ધ્યાન રાખજો, બરાબર? પાછા એને one two three four five ગણી, one two three four five six seven, અહીંયા દસ વીસ ત્રીસ ના લેતા દસ વર્ષનું ગાળ્યું છે. સરખું ગાળ્યું હોય એટલે એને લાઇનસર લેવાના one two three four five. આપણે પાર્ટ ટુ ની અંદર આની ચર્ચા કરી ચૂક્યા છે. તો અહીંયા આપણે લઈશું એટ અને આપણે આઠ વર્ષ માટે અનુમાન કરીશું બે હજાર એકવીસ માટે. અને આ દરેક વર્ષ માટે પણ અનુમાન કરવાનું છે. જ્યારે તમને દરેક વર્ષ માટે અનુમાન કરવાનું કે એટલે તમારે કોષ્ટકની અંદર જ એ કિંમતો દર્શાવી દેવાની. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણને શું આપેલું હતું? તો વાય અને ટી આપેલો હતો. શું શોધી નાખ્યું આપણે? ટી સ્ક્વેર એટલે ટી નો વર્ગ કર્યો, ટી વાય એટલે આ બંનેનો ગુણાકાર કર્યો. હવે અહીંયા તમારે આ કોષ્ટક સીધે સીધું તમે ના લખી શકો, ધ્યાન રાખજો. પહેલા તમારે નીચે ગણતરી કરવાની છે, પછી અહીંયા આવવાનું છે. તો હમણાં આને ભૂલી જાઓ, આપણે પહેલા નીચે ગણતરી જોઈ લઈએ, ત્યારબાદ ઉપર આવીશું વિદ્યાર્થી મિત્રો, બરાબર?
તો ચલો ટી બાર વાય બાર શોધી નાખ્યો, બી અંદર આપણે બી શોધી નાખીશું, એની સૂત્રની અંદર વેલ્યુ મૂકીને ગણતરી કેવી રીતે કરવાની ખ્યાલ છે તમને. તો બી શોધી કાઢ્યો, બરાબર, અને ત્યારબાદ આપણે એ શોધી કાઢ્યો બાર પોઈન્ટ છાસઠ. તો બી અને એ શોધ્યા બાદ આપણે આપણા સૂત્રમાં કિંમત મૂકી દઈશું અને આ સૂત્ર અહીંયાથી વિદ્યાર્થી મિત્રો આપણે ઉઠાવી અને કોષ્ટકમાં લઈ જવાનું. તો જો બાર પોઈન્ટ છાસઠ plus two point zero two into T આપણે કોષ્ટકમાં લઈ ગયા, આવી ગયો. હવે તમારે અહીંયા ટીની જગ્યાએ આપણે આ જે કિંમતો છે એ લખવાની વારા પરથી અને અહીંયા ગણતરી કરવાની. એટલે હું અહીંયા ટીની જગ્યાએ વન મૂકીશ તો two point zero two into one એટલે ટુ પોઈન્ટ ઝીરો ટુ થાય. બંનેનો સરવાળો કરીશું એટલે પહેલી કિંમત મળશે. અહીંયા બે ગણી બે વડે ગુણીશું આને એટલે ચાર પોઈન્ટ ઝીરો ચાર થશે, એ આની અંદર ઉમેરીશું. પછી ત્રણ વડે ગુણીશું એટલે છ પોઈન્ટ ઝીરો છ થશે, એ આની અંદર ઉમેરીશું. એમ કરતા કરતા બધી કિંમતો લખતા જવાનું. એટલે આ દરેક વર્ષ માટે વલણની કિંમત થઈ ગઈ. બોલો, ખ્યાલ આવી ગયો? હવે બે હજાર એકવીસ માટે કીધું છે, તો બે હજાર એકવીસ માટે આપણે શું હતું, ટી બરાબર આઠ લેવાના હતા, તો એ પણ ગણતરી કરવાની છે, એને કોષ્ટકમાં નહીં બતાવવાની. ચલો અહીંયા ટીની જગ્યાએ આપણે આઠ લઈ લઈશું, બરાબર. જો અહીંયા બધી ગણતરીઓ અહીંયા કરી અને પછી કોષ્ટકમાં લઈ જવાનું કીધું છે તમને, પણ એ આપણે નહીં કરવાનું, ડાયરેક્ટ કોષ્ટકમાં કરી દેવાની, કોઈ ચિંતા નથી. ચલો ટી બરાબર કેટલા લેવાના, આઠ. તો ટીની જગ્યાએ આઠ મૂકો એટલે સોળ પોઈન્ટ સોળ થશે. સોળ પોઈન્ટ સોળ બાર પોઈન્ટ છાસઠમાં પ્લસ કરી દો અઠ્યાવીસ પોઈન્ટ બ્યાસી લાખ. તો આ થઈ ગયો તમારો આન્સર અને આ થઈ ગઈ તમારી અનુમાનિત કિંમત. તો ઉપર કોષ્ટકમાં એક આન્સરો આવ્યા અને બીજા આન્સરો આવ્યા અહીંયા. I hope કે ઉદાહરણ નંબર પાંચ પણ બહુ સારી રીતે તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો નેક્સ્ટ ઉદાહરણ જોઈ લઈએ. સ્પીડ વિદ્યાર્થી મિત્રો વધારે પડતી હોય તો તમે મને પ્લસ માઇનસ કરી શકો છો. હું એવું ધારી લઉં છું કે તમને થોડીક સમજણ પડી ગઈ છે, મતલબ એંસી ટકા આવડી ગયું છે, એટલે મારી સ્પીડ થોડીક વધારે રહેશે. તમને એમ લાગે કે ના સાહેબ બરોબર છે તો પણ લખજો, ઓછી લાગે તો પણ કહેજો, વધુ લાગે તો પણ કહેજો, તો હું એક્ઝેક્ટલી એ રીતે તમને સમજાવીશ. ચલો હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર છ. એક કંપનીના માસિક વેચાણની માહિતી નીચેના કોષ્ટકમાં સુરેખ વલણના સમીકરણનું અન્વયોજન કરો અને આલેખ વડે દર્શાવો. મળે મેળવેલ સમીકરણનો ઉપયોગ કરીને ઓગસ્ટ માસના વેચાણનું અનુમાન કરો. January, February, March, April, May, June, one two three four five six, July, August, seven અને એટ. તો ઓગસ્ટ એ તમારો આઠના નંબરનો ક્રમ છે, એટલે આપણે અહીંયા સમય તરીકે આઠ લઈશું જે શોધવાના છે લાસ્ટમાં. બાકી બધું સહેલું છે. એક વસ્તુ નવી આવી છે, આલેખ વડે દર્શાવો. તો આલેખ વડે દર્શાવવા માટે વિદ્યાર્થી મિત્રો તમારે વાયકેપની અંદર કિંમત મૂકીને દરેક વર્ષ માટેનું વલણ શોધવું પડે. મતલબ કોષ્ટકમાં તમે જે વલણ શોધ્યું વિદ્યાર્થી મિત્રો અગાઉના દાખલામાં, એ જ રીતે તમારે અહીંયા પણ દરેક વર્ષ માટે વલણ શોધવું પડશે.
તો જો અહીંયા આપણે આ સમીકરણ બન્યું હશે. હવે તમને હું આ કહી શકું છું કારણ કે તમે આગળના દાખલામાં સમજીને આવ્યા. આ સમીકરણ કેવી રીતે બનાવવાનું એ હું તમને હવે સમજાવતો નથી, તમારે જાતે એ શીખી લેવાનું કેવી રીતે. આગળ આપણે બે ત્રણ ઉદાહરણો જોયા એમાંથી. તો આપણે આ સમીકરણ શોધી નાખ્યું. સમીકરણ શોધ્યા પછી ટી બરાબર one two three four five six અહીંયા જ્યાં સુધી છે ત્યાં સુધી આપણે કિંમત મૂકી અને વાય કેપ લાવી દઈશું. ચલો, આ થઈ ગયો તમારો વાય કેપ. હવે તમારે શું કરવાનું? એક્સ અક્ષ પર ટી લેવાનો અને વાય અક્ષ પર વાય કેપ લેવાનો. એના ઉપરથી તમારે આલેખ દોરી નાખવાનો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આલેખને જરાક ડીપમાં શીખી લઈએ. પ્રમાણ માપ લઈ લઈશું. એક્સ અક્ષ ઉપર આપણે શું લીધું છે? દસ, સોરી વન વન લીધા છે, તો એક સેન્ટીમીટર બરાબર વન માસ લીધા છે. અને અહીંયા આપણે લીધા છે વાય અક્ષ ઉપર દસ હજાર રૂપિયા, બરાબર? એટલે કે દસ હજાર રૂપિયા લખીશું. દસ દસનું અંતર છે અને હજાર રૂપિયામાં છે માટે. હવે આપણે શું કરવાનું? તો આપણે એકે આપણે જે હતું એ શ્રેણીની અંદર મૂળ શ્રેણીમાં જે હતું એ બતાવીશું. એંસી અથવા એંસીની આસપાસ, પછી બ્યાસી ત્યાસી હતા, ત્રણે કંઈક નેવુંની આસપાસ હતા, ચારે છોતેરની આસપાસ હતા, એ બધી બતાવવાની. આ આપણી મૂળ શ્રેણી છે. જુઓ, અપ ડાઉન અપ ડાઉન, બરાબર? અને વચ્ચે આપણે વલણ રેખા આ રીતે દોરી દઈએ. તો આ વલણ રેખા જે છે આપણે તમારી જે વાય કેપ આવ્યો ને દર વખતે કોષ્ટકમાં, આ એ છે eighty one point something, eighty two point something, three point something, four point something, એ રીતે જે છે આ બધી વલણ રેખાઓ આ રીતે આવી, જે તમને આ બતાવે છે કે કોન્સ્ટન્ટલી તમારો વેચાણ કોન્સ્ટન્ટલી વધતું જાય છે, તમે જે બી એક્સ વાય ઝેડ ધંધો કરતા હોય એમાં, બરાબર? તો આ થઈ ગઈ તમારી વાય કેપ વાળી વલણ રેખા. બંને તમારે આ રીતે દોરી નાખવાની. અહીંયા લખવાનું વલણ અને અહીંયા લખવાનું મૂળ શ્રેણી. તો આ થઈ ગયો તમારો આલેખ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઓગસ્ટ બરાબર આઠ મૂકવાના હતા, બરાબર? ટી is equal to આપણો કેટલો હતો? આઠ. તો આપણે એની જગ્યાએ મૂકી દીધા આઠ. ચલો અહીંયા આપણે આઠ મૂક્યા. આ આપણું સમીકરણ હતું Y cap is equal to eighty one point seventy nine આપણને એ મળ્યો હતો અને આપણો બી હતો ઝીરો પોઈન્ટ ફોર્ટી નાઇન, બરાબર, ઇન્ટુ ટી. આ ટીની જગ્યાએ આપણે કેટલા મૂકી દેવાના? આઠ. તો અહીંયા આઠ મૂકી આનો મલ્ટીપ્લાય કર્યો three point ninety two plus eighty one point seventy nine કરી દીધા, તો eighty five point seven one આવ્યા. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે અહીં પાછળ એકમ જરૂરથી લખવાનો જે તમને કોષ્ટકની અંદર આપેલો હશે. તો એ છે હજારમાં, તો પાછળ આપણે લખી દેવાનું પંચ્યાસી પોઈન્ટ એકોતેર હજાર. આ નહીં ભૂલવાનું, નહીં તો આનો માર્ક્સ કપાઈ જશે. તો અહીંયા સુધી તમારે કમ્પ્લીટ લખી છેલ્લે જવાબ લખવાનો. આમ ઓગસ્ટ મહિનાના તે કંપનીના વેચાણનું અનુમાન પંચ્યાસી પોઈન્ટ એકોતેર હજાર છે.
તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો એક્ઝામ્પલ પૂરો થયો. I hope કે તમને બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. ગેટઅપ ચેન્જ થઈ ગયો છે, ટી શર્ટ બદલાઈ ગઈ છે, રીઝન છે લાઇટ જતી રહી હતી વચ્ચે, એટલે શૂટિંગ બીજા દિવસે કરેલું છે, બરાબર? એટલે video બીજા દિવસે બનાવેલો છે માટે. ચલો હવે જોઈએ આપણે લાસ્ટ એક્ઝામ્પલ. ચલો હવે જોઈએ ઉદાહરણ નંબર સાત, આજનું આપણું છેલ્લું ઉદાહરણ. એક સામયિક શ્રેણી માટે n is equal to eight, sigma y, sigma T Y, તો વલણનું સુરેખ સમીકરણ મેળવો. મતલબ અહીંયા તમને રેડીમેડ ફક્ત સૂત્રની અંદર કિંમતો મૂકવાની છે, સૂત્રો તમને ખાસ યાદ હોવા જોઈએ. હવે ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ મેં તમને કીધું કે થોડી જગ્યા જવા દઈએ અને સૂત્ર લખવું, એટલે નીચે લખવું. આ સૂત્ર પરથી આપણને ખબર પડે કે કઈ વસ્તુ ખૂટે છે. જેમ કે આપણે ટીવાય તો ચલો આપેલો છે, સિગ્મા ટી સિગ્મા વાય તો એ આપણાને આપ્યા નથી જો, પણ અહીંયા n is equal to eight આપ્યા છે, તો આના ઉપરથી આપણે સિગ્મા ટી શોધી શકીએ. તો કેવી રીતે? તો કે one plus two plus three plus four plus five plus six plus seven plus eight કરીને આપણે ટી શોધી શકીએ. તો એ આવશે તમારો છત્રીસ. ત્યારબાદ સિગ્મા ટી સ્ક્વેર પણ નથી આપણા જોડે, તો આનો વર્ગ કરી દેવાનો, એટલે કે એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા ચારનો વર્ગ, તો ત્યાં સુધી આઠનો વર્ગ કરીને એનું ટોટલ કરવાનું, એ થશે બસો ચાર. તમે આ રીતે સિગ્મા ટી અને સિગ્મા ટી સ્ક્વેરને કોષ્ટકની રીતે પણ બનાવીને લખી શકો છો. લખવાનું તમારા ઉપર ડિપેન્ડેબલ છે, એઝ you wish. Okay, ચલો તો sigma T sigma T square આવી જાય. પછી આપણને ખબર છે આપણે શું શોધીએ છીએ, ટી બાર અને Y bar. T bar Y bar શેના માટે શોધીએ છીએ? તો એ માટે, કારણ કે એ is equal to આપણે સૂત્રમાં શું મૂકીએ છીએ? એ બરાબર આપણું સૂત્ર હોય છે Y bar minus B T bar. એટલે પહેલા આપણે બી શોધવો પડે, પણ આ બંનેને પહેલેથી તૈયાર કરીને રાખીએ છીએ. ચલો હવે બી બરાબર આપણે N sigma T Y minus sigma T into sigma Y upon N sigma T square minus sigma ટીનો whole square, આ સૂત્ર મૂકી ફક્ત એની અંદર કિંમતો લખીને તમારે ગણતરી કરવાની છે. I hope કે તમે ઘણા બધા ઉદાહરણ જોયા એટલે તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો કિંમતો લખી દીધી, આ બંનેનો મલ્ટીપ્લાય, આ બંનેનો મલ્ટીપ્લાય, નીચે મલ્ટીપ્લાય છત્રીસનો સ્ક્વેર, બંનેની બાદબાકી કરી દીધી. જે જવાબ આવે પ્લસ માઇનસનું ખાસ ધ્યાન રાખવાનું. ભાગાકાર કરીએ, પાછળના આંકડા બધા કાઢી નાખવાના, બરાબર? બે આંકડા વધુમાં વધુ રાખવાના, ફોર પોઈન્ટ નાઇન્ટી સુધી, એનાથી વધારે રાખવાના નહીં. પણ અહીંયા જીરો છે એટલે એ પણ નહીં રાખો તો ચાલશે. માઇનસ ફોર પોઈન્ટ નાઇન થયો. એ બરાબર Y bar minus B T bar, અહીંયા આપણે કિંમત મૂકી દેવાની. ચલો વાય બારની કિંમત કેટલી છે? તો અહીંયા જોઈ લો તમે ફોર્ટી થ્રી. બી કેટલો છે આપણો? માઇનસ ફોર પોઈન્ટ નાઇન, એટલે અહીંયા લખવામાં ખાસ ધ્યાન રાખવાનું, જે બી માઇનસ આવે એને હંમેશા કૌંસમાં લખવાનું. ચલો ટી બાર કેટલો છે? Four point five. બસ હવે તમારે આનું સમાધાન કરવાનું છે. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, આ બંનેનો ગુણાકાર થઈ જશે, એ આની અંદર પ્લસ કરી દેવાનો. તો એડ કરીએ એટલે આપણો જવાબ આવે છે એ બરાબર sixty five point zero five.
એ મળી જાય એટલે Y bar is equal to sorry Y cap is equal to Y cap is equal to A plus B T. આમાં કિંમત મૂકી દીધી. હવે આપણાને જો આગળ કોઈ અનુમાન કરવાનું કીધું હોય તો કરવાનું ટીની જગ્યાએ કિંમત મૂકીને, અધરવાઇઝ અહીંયા આપણો એક્ઝામ્પલ પૂરો થઈ જાય. આ એક્ઝામ્પલ અહીંયા પૂરો થઈ જાય છે, માટે આપણે અહીંયા લખી દેવાનું આન્સર. તો I hope કે વિદ્યાર્થી મિત્રો આજે સમજાવેલા બધા જ ઉદાહરણો તમને સારી રીતે આવડી ગયા છે. ચલો એક નજર મારી દઈએ આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે ઉપર. ચાર પોઈન્ટ બે સ્વાધ્યાયની અંદર બે હજાર સત્તરના મૃત્યુદરનું અનુમાન પંદર છે, સોળ નથી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. ડાયરેક્ટ આપણાને સત્તર કીધું છે એટલે આનો જે અનુમાન છે એ તમારે કેન્સલ થઈ જશે. આનો ટી એક ઓછો ગણી, એટલે મતલબ ટી ગણી અને આનો એટલે આનો ડાયરેક્ટ ટી લેવાનો. કેવી રીતે? તો જો one two three four five six seven, આ એટ કહેવાય છે, આપણે આને કોઈ કામનું નથી. અહીંયા નાઇન, તો આપણે ટી બરાબર નાઇન લઈને એક્ઝામ્પલ ગણવાનો, બસ આનું ધ્યાન રાખવાનું હોય છે. અચ્છા, બીજી વસ્તુ સમજાવું, એક કન્ફ્યુઝન તમને થઈ શકે. બે બે વર્ષનું ગાળિયું જ આપ્યું હોત તો ધારો કે આવી રીતે આપ્યું હોત આપણને કે નવ, અગિયાર, તેર, પંદર અને સત્તર, તો શું થાય? તો ધ્યાન રાખજો, નવનો એક, અગિયારનો બે, તેરનો ત્રણ, પંદરનો ચાર અને સત્તરનો સીધો પાંચ આવે. એમાં ભલે સોળ નથી તો પણ, કેમ? કારણ કે આપણે અહીંયા ગાળિયું જોવાનું, નવ પછી સીધો અગિયાર છે, એટલે જો બે બે વર્ષનો ડિફરન્સ આપ્યો હોય તો પછી બધા જ બે બે વર્ષના ડિફરન્સમાં તમારે એ રીતે જ ગણાય, બરોબર? અહીંયા પોઈન્ટમાં ટી નહીં આવે, એટલે મને ક્વેશ્ચન્સ ના કરતા કે સાહેબ બે હજાર સોળ પૂછ્યું હોય તો તો એ રીતે આપી હશે રકમ, બરોબર? ચિંતા ના કરતા. ચલો ત્યારબાદ બીજો એક્ઝામ્પલ જોઈ લઈએ. કેન્દ્ર સરકારે જાહેર કરેલ ઇન્ડેક્સની માહિતી એક્યાસી બ્યાસીને આધાર વર્ષ લીધેલું છે. આ માહિતી પરથી સુરેખ સમીકરણનું અન્વયોજન કરી બે હજાર પંદર સોળ માટે આ આંકનું અનુમાન કરો. પંદર સોળ માટે તો લાઈન સર છે, જુઓ સાત આઠ આઠ નવ નવ દસ દસ અગિયાર બાર તેર તેર ચૌદ ચૌદ પંદર ને પંદર સોળ, તો લાઈનમાં લેવાના છે one two three four five six seven eight અને આ જે શોધવાનો છે એ નાઇન. ઓકે, તો હવે તમારા માટે I think example બહુ ઇઝી થઈ ગયા. ચલો નેક્સ્ટ જોઈ લઈએ આપણે ફટાફટ ફટાફટ. ચલો દરેક વર્ષનું વલણ શોધવાનું છે, મતલબ કોષ્ટકની અંદર જ તમારે આ કિંમત બતાવી દેવાની, બરાબર? કોષ્ટકમાં જ તમારે Y cap is equal to A plus B T લઈ અને કોષ્ટકની અંદર બધી કિંમત મૂકી દેવાની, એ અને બી શોધીને કિંમતો લખવાની છે, બરાબર? ચલો ત્યારબાદ ફોર્થ નંબર છે, ભારતમાં જુદી જુદી વસ્તી ગણતરીમાં મળેલ માહિતી મુજબ લગ્ન સમયે સ્ત્રીઓની સરેરાશ ઉંમર નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. આ માહિતી પરથી સુરેખ વલણના સમીકરણનું અન્વયોજન કરી તે આલેખ વડે દર્શાવો. તો આપણે જે સેકન્ડ લાસ્ટ ઉદાહરણ જોયું, એટલે કે ઉદાહરણ નંબર છ, એ પ્રમાણે તમારે ગણવાનો.
દરેક માટે વાય કેપ શોધવાનો, આ વાય કેપને આલેખમાં આલેખ બિંદુઓ તરીકે દર્શાવવાનો અને નીચે આપણે એક્સ અક્ષ ઉપર લેવાનો ટી, બરાબર? ઉપર સ્કેલ માપ ખાસ લખી દેવાનું અને ત્યારબાદ આપેલ ચલની કિંમતનું અનુમાન મેળવો બે હજાર એકવીસ માટે. તો એ જોઈ લો. ચલો, એકોતેર, એક્યાસી, એકાણું એટલે દસ દસ વર્ષનું ગાળિયું ઓલરેડી આપેલું છે. આ one two three four five અને આના પછી બે હજાર એકવીસ જ આવે તો એને તમારે સિક્સ લેવાનો. અહીંયા ભલે વચ્ચે આપણે વર્ષ છોડી દીધા હોય તો પણ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણું સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે પૂરું થયું. આની સાથે આજનો આપણો video પૂરો થયો. I hope કે તમને આજે ચલાવેલા બધા જ એક્ઝામ્પલ બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારા video પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બીજા મિત્રોને જાણ કરો. જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે એમનો દિલથી આભાર. બહુ ઝડપથી ફરીથી મળીશું નવા વિડીયોની અંદર, નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.